નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ગીર સોમનાથમાં 4 દિવસ પહેલા હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી, જેમાં એક યુવકને મોત થયું હતું. જો કે પોલીસ તપાસમાં આ હિટ એન્ડ રનની ઘટના હત્યા માટે ઘડાયેલો પ્લાન હોવાનું સામે આવ્યું છે. આ હત્યાનો પ્લાન સગીર અને તેની પ્રેમિકા સાથે મળીને બહેનને હેરાન કરતા યુવક માટે ઘડાયો હતો. જી હા મિત્રો, તેને બોલેરો પિકઅપ વાનથી યુવકને ઠોકર મારી હતી અને મોતને ઘાટ ઉતાર્યો હતો અને હત્યાને હિટ એન્ડ રનની ઘટનામાં ખપવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. હાલ તો પોલીસે આરોપીની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના તલાલા સ્ટેટ હાઈવે પર 6 સપ્ટેમ્બરે સાંજે 7 વાગ્યા આસપાસ એક્ટિવા પર જઈ રહેલ ઉમરેઠ ગામના 22 વર્ષીય સુરેશ જાદવની પાછળથી બોલેરો પિકઅપે ઠોકર મારી હતી અને તે ફંગોળાઈ ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પછી બોલેરો કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. આ પછી ઇજાગ્રસ્ત યુવકને તલાલા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ આ હિટ એન્ડ રનની ઘટના અકસ્માત હોય તેવું લગાયું હતું, પણ આ ઘટનામાં ગીર સોમનાથ એલસીબી દ્વારા ઊંડી તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે હત્યાનો ઘટસ્ફોટ થયો હતો. સુરેશ જાદવને ઉમરેઠ ગામના સગીરે ખૂબ જ સિફિકપૂર્વક મોતને ઘાટ ઉતાર્યો હતો અને ઘટનાને અકસ્માતમાં ખપાવવા પોલીસની આંખમાં ધૂળ છાંટવાનો પ્રયાસ કરાયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.